બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં છેલ્લા ત્રણેક દિવસથી સતત પડેલ વરસાદના કારણે શહેરના જીનનાકા વિસ્તારમાં એક કાચું મકાન ધરાશાયી થયું છે. જોકે કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ મકાનમાં રહેલી ઘરવખરીના સામાનમાં નુકસાન થવા પામ્યું છે. ભંગારની ફેરી મારીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા ખાલિદભાઈ કરીમભાઈ મુમાણીનું મકાન ધરાશાયી થયું હતું. જોકે મકાન ધરાશાયી થતાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ ઘરવખરીનો સામાન કાટમાળમાં દબાતા ઘરવખરીના સામાનનું નુકસાન થયું છે. ગઢડા શહેરમાં છેલ્લા ચારેક દિવસથી સતત વરસાદના કારણે મકાન ધરાશાયી થયું છે, ત્યારે સરકાર દ્વારા સહાય આપવામાં આવે તેમ મકાન માલિક અને સ્થાનિકોએ માગણી કરી હતી.
આ આજે સવારે આ મકાન પડી ગયેલ છે, જે હુસેનભાઈનું મકાન છે, અને એમાં કાંઈ જાનહાનિ તો થઈ નથી, પણ અંદર ઘણો બધો એમનો ઘર વખરીનો સામાન જે 50-60 હજાર રૂપિયાનો સામાન છે, વાસણ છે, બીજું કાંઈ આડેવરી ઘર વખરી બધી છે, એ બધી અંદર દબાઈ ગઈ છે. અને એ માટે અમે નગરપાલિકાને રજૂઆત કરી છે, બરાબર. એટલા માટે આ ભાઈને જેટલી હેલ્પ થાય સરકાર તરફથી એટલે અમારી માંગ છે.